નમસ્કાર મિત્રો, તમે બધા કેમ છો? તમે બધા મજામાં હશે. અને આજે હું જઈ રહ્યો છું અંબાજી મંદિરે, ધાનપુરથી અંબાજી મંદિરે. આ અમારો સફર છે 8 કલાકનો, પણ અમે બાઇક રાઈડ કરવાના છે, આખી રાત કરવાના છે, એટલે 12 કલાક થશે અમારે.
તો પહેલાં તો મિત્રો, અમે પેટ્રોલ પંપે જઈને પેટ્રોલ પુરાવ્યું. પેટ્રોલ પુરાવીને બસ રિંગ રોડે નીકળી ગયા અને રિંગ રોડે નીકળતા જ ઠંડી બહુ બધી લાગવા લાગી દીધી હતી અને ગાડીઓ પણ રાતે લગભગ 11-12 વાગી ગયા છે, એટલે બહુ બધી ગાડી જાય. અને પછી થોડી વાર ઊભા રહ્યા અમે અને મસ્ત નજારો દેખ્યો બજારનો. અને
ફાઇનલી અમે 119 કિલોમીટર ગાડી ચલાવી અને થાકી ગયા છે બહુ, એટલે થોડી વાર ગાર્ડનની અંદર ફરવા માટે આવે છે. મસ્ત અમદાવાદ આવતા આ વચમાં અમને લોકેશન મળ્યું છે, મસ્ત ગાર્ડન છે અને એમાં બહુ બધા લોકો, બહુ બધું ચાલવાનું, આ બધા રમે છે અને આવું બધું મસ્ત પ્રક્રિયા કરે જ છે. અને અમે પ્રક્રિયા નહીં કરતા, બેઠા છે, કારણ કે એમ તો બેસી બેસીને થાકી ગયા છે છતાં. તો મિત્રો, ગાર્ડનનું વ્યૂ તમને બતાવી દઉં હું અને ગાર્ડન કંઈક આવી રીતનું દેખાય છે. આ અમદાવાદ જતા લગભગ હજુ 65થી વધારે કિલોમીટર બાકી હોય ને આ લોકેશન આવે છે. તો મિત્રો, ગાર્ડનની અંદર આ
તો અમે થોડી વાર અમદાવાદ રોકાઈ ગયા હતા. અમદાવાદ રોકાઈને હિંમતનગરવાળા રોડે નીકળ્યા અને થોડાક જ દૂર જતે મસ્ત મોટો વિસામો આવ્યો હતો અને એના થોડાક આગળ જતે લાઈન લાગી હતી અંબાજી જવા માટે લોકોની. અને અહીંયાથી અંબાજી લગભગ 150 કિલોમીટરની દૂરી પર છે.
તો મિત્રો, રાતે વિડીયો બનાવી શક્યા નહીં, કારણ કે અજવાળું હતું નહીં અને અમે લગભગ 8 કલાક જેટલું રાઈડ ગાડી કરી છે અને થાકી ગયા છે બહુ બધા, એટલે હવે અમે
ખુલ્લો રોડ અને બાજુમાં મસ્ત હરિયાળી, આવો મસ્ત નજારો હતો.
અંદર એક વિસામો છે. વિસાની અંદર બાજુની અંદર અમે કોલગેટ બ્રશ કરવાના છીએ અહીંયા.
અને થોડા આગળ જતે જ હિંમતનગરનો વોટર પાર્ક આવી ગયો હતો. વોટર પાર્ક બહુ મોટો છે અને ખતરનાક આનો વ્યૂ દેખાય છે. થોડી વાર ઊભા રહ્યા અને પછી અમે આગળ નીકળતા જ બહુ બધી પાછી અમને ભીડ દેખાઈ, જે લોકો ભક્તો રથ લઈને જતા હોય છે. પગપાળા યાત્રા લોકો એટલી બધી સંખ્યાની અંદર છે કે જે ટ્રેક્ટર ઉપર આજુબાજુ ટાટડા નાખીને ઘર જેવું બનાવ્યું છે અને પિકઅપ ગાડી એવું બધું લઈને આવે છે સાથે અને ચાલતા ચાલતા જાય છે. અને કેમ્પ આવે, કેમ્પ તો બહુ બધા છે અને કેમ્પમાં બેહવાની, સૂવાની, ખાવાની બધા જ પ્રકારની સુવિધા મળે છે. અને થોડા આગળ જતાં જ મસ્ત ડીજે હતું. ડીજે અને માતાજીનો ગરબો લઈને જાય છે અને કેમ્પ.
ઈડરથી થોડા દૂર જતાં જ અમને મસ્ત મેળો જોવા મળ્યો અને મેળાની અંદર ચકેડો પણ હતો, પણ ચકેડો અત્યારે દિવસ હતો એટલે બંધ હતો, રાતે ચાલુ થાય છે.
મિત્રો, ફાઇનલી અમે સ્નાન કરી નાખ્યું છે અને આ કેમ્પ છે. આ કેમ્પની અંદર અમે સ્નાન કર્યું છે. બધું જ છે અંદર, શૌચાલય પણ છે અને અહીંયા પાછળ આ સુવાનું પણ છે. પુરુષો માટે છે, મહિલા માટે, બધું અલગ અલગ છે. અને કેમ્પ છે એક નંબર મસ્ત છે, બહુ ચોખ્ખો પણ છે, આજુબાજુ કોઈ પણ ગંદકી નહીં.
તો અહીંયા બહુ બધા ટેન્ટ લગાવેલા છે અને ટેન્ટ લગાવેલા અંદર લોકો ચાલી ચાલીને થાકી જાય છે એટલે થોડી વાર ઊંઘે છે. અને અહીંયા ગાદલું પણ નીચે નાખેલું છે એટલે ઊંઘ સારી આવે. અને આ ટેન્ટ છે, ટેન્ટની અંદર બાજુની અંદર મેડિકલ પણ છે. અને
ઊંઘવા માટે સુવિધા પણ મસ્ત છે, એકદમ આરામદાયક છે. અને ઉપર પતરા લગાવ્યા છે એટલે વરસાદનો પણ ભય નહીં રહે. વરસાદ તો પહેલાં આવતો હતો, અત્યારે તો વરસાદ નથી. અને અંબાજી અહીંથી થોડીક જ દૂર છે, વધારે દૂર નહીં.
તો મસ્ત સ્નાન કરીને મેં તો હેલ્મેટ પહેરીને નીકળી ગયો અને થોડા દૂર જતો તો આજુબાજુ ટેકરી હતી અને વચમાં રોડ હતો, મસ્ત વ્યૂ દેખાતો હતો. તો અહીંયા પગ યાત્રીવાળા રથ લઈને જાય છે અને બાજુમાં મોટો વિસામો છે, વિસામાની અંદર જમવાનું મળે છે. લોકો 100થી 150 કિલોમીટરની દૂરથી આવતા હોય છે અને અહીંયા લોકો પ્રસાદ લેવા માટે બહુ બધી લાઈનો લાગે છે અહીંયા. તો મિત્રો, અહીંયા જમવા માટે અહીંયા હાથ ધોઈ અને પછી લાઈનમાં લાગવાનું હોય છે, કારણ કે ભીડ એટલી બધી હોય છે. અહીં કાઉન્ટર 1 છે અને કાઉન્ટર 2, બે કાઉન્ટર છે. અહીંયા દાલ, ચાવલ અને ભૂંગળાનું પ્રસાદ આપવામાં આવે છે અને મસ્ત લોકો ખાય છે, કારણ કે બહુ દૂરથી આવતા હોય છે પગયાત્રા. અને જે લોકોએ જમી લીધું હોય બાજુમાં આરામ કરવાનું પણ છે, તો આરામ લોકો કરે છે બીજા. અને પછી અમે તો ભોજન લઈ લીધું. તો થાળી આ અહીંયા મૂકવાની હોય છે, ટેબલ ઉપર મૂકી લીધી અને પછી અમે નીકળી ગયા.
તો મિત્રો, ફાઇનલી અમે અંબાજી મંદિરે પહોંચી ગયા છે અને પૂછતા પહેલાં જ અમને થાકી ગયા એટલે આરામ કરવા માટે અહીંયા અમે રજીસ્ટર કરાવી દીધું છે. રજીસ્ટર કરવા માટે આવો બેલ્ટ બાંધે છે અને આપણું રજીસ્ટર બસ ખાલી નામ અને નંબર જ માંગે છે, બીજું કંઈ માંગતા નહીં. અને આપણું અંદર એન્ટર થઈ શકીએ છીએ આરામ કરવા માટે. અંદર અંદર.
અંદર જઈને અંદરનું વ્યૂ બતાવું. તો મિત્રો, અહીંયાથી આપણે અંબાજી માત્ર 2-3 જ કિલોમીટર બાકી છે અને ભાગ બીજો આવશે અને હું જે પણ ટેન્ટની અંદર રહ્યો છું, વિસામાની અંદર રહ્યો છું, એનો આખો વિસામાનો વ્યૂ બતાવીશ. ભાગ બીજો બહુ જલ્દી આવી જશે. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક કરવાનું ખાસ ભૂલતા નહીં અને તમારી દોસ્તો સાથે શેર કરો જો આ વિડીયો દેખો હોય તો.